દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જાદુગર મંગલને તમે ઘણીવાર આપણે જોઈએ છીએ અને જાદુગર મંગલ એક વિશ્વ વિખ્યાત જાદુગર છે, એને આપણે જોઈએ છીએ. પણ જાદુગર કેવી રીતે રહે છે, એના બેકગ્રાઉન્ડમાં પાછળમાં એની લાઈફસ્ટાઈલ શું છે અને કેવી રીતે પોતે રહે છે, એની કામગીરી શું છે, એનો રસોઈને એ કેવી રીતે છે, એને બેડરૂમ કેવી રીતે છે અને કેવી રીતે રહે છે, એના વિશેનું આજે ભાટી ટીવીના માધ્યમથી હું આપને એક રીલ્સ બતાવવાનો છું. તો પેલા પ્રથમ તમે એને જે આ બતાવી દીધું, જરાક આ બેનરને બતાવો છો, જાદુગર મંગલના જે આ બેનર જે છે, જો આગળ આ બેનર તમને જોવા મળે છે, પણ ખરેખર પાછળની સાઈડમાં જાદુગર મંગલ કેવી રીતે રહે છે ને, જો આખું આ બેનરને જરા બતાવો તમે. પેલા આપણે જુઓ શું, જો અત્યારે અમરસિંહજી હાઈસ્કૂલની અંદરમાં એનું આખું છે. આપણે અંદર જઈને આપણે જાદુગર મંગલ ચુડાસમા સાહેબને આપણે મળીએ છીએ કે કેવી રીતે એની આખી પોતાની જર્ની છે, એની લાઈફસ્ટાઈલ શું છે એ આપણે જોવાના છીએ. તો ચાલો આપણે જઈએ હવે આપણે અંદર જાદુગર મંગલને મળીએ, ચુડાસમા સાહેબને મળીએ. જો આ એમના એના બેનરોને એ બધા જોઈ લ્યો તમે. જો પેલા હું તમને આખું તમને આ બતાવું છું, જો એમની આખી, જો અહીંથી આપણે અંદર જઈએ છીએ, જો આ તમને ખરેખર આપણને આગળનો આખો ભાગ બતાવું છું હું તમને જાદુગર મંગલનો. જો તમે જોઈ શકો છો, જો આગળ આખો એનું સ્ટેજ છે, જો આ એનું સ્ટેજ છે, જો આ ખુરશીઓ જે છે, જો આખું આ તમને બતાવું છું અને અંદરમાં એની શું એની લાઈફસ્ટાઈલ છે ને, હવે આપણે જઈએ છીએ આપણે અંદર કે જાદુગર મંગલ ચુડાસમા સાહેબ કઈ રીતે રહીએ છે અને કેવી એની જર્ની છે એના વિશે પણ આપણે જો આ એમનો જવા માટેનો પ્રવેશ દ્વાર છે. જો આ મિત્રો, જો આ એનો મ્યુઝિક રૂમ છે, એનું આખું ડ્રેસિંગ રૂમ છે. જો જો આ આ તમે જોઈ જો, જો આખું આ એનો બેડ, આખું રહેવા માટેનો એનો જો એનો રૂમ આખો છે, જો હું બતાવું છું તમને, જોઈ શકો છો. જો હવે આપણે મળીએ છીએ ચુડાસમા સાહેબને, આપણે મળીએ છીએ.
હા, પછી તમને ફોન કરું દાદા હો. ભાટી સાહેબ આવી ગયા છે. તમે ઓળખો છો ભાટી સાહેબને? હા, એટલે
દર્શક મિત્રો, જાદુગર મંગલ. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જાદુગર મંગલ એટલે ઈશ્વરસિંહ ચુડાસમા, જે આજે પિચ્યાસી વર્ષની ઉંમરના જે ફઈના છે અને એમને વર્ષો સુધી એમને જે જાદુના ખેલ કર્યા છે, પણ કેવી રીતે કર્યા છે, કારણ કે આપણે દરેક વખતે પડદા ઉપર આપણે ઈશ્વરસિંહ ચુડાસમાને ઘણા વર્ષો સુધી આપણે જોયા છે, પણ અત્યારે એમના ઘરે કેવી રીતે રહીએ છે અને તમારી ઘરની કેવી રીતે ઓલી હોય છે એના વિશે જરા કહેશો તમે? તમારે ઓલી આખી.
ઘરે તો હવે આરામથી રહી છે, પણ હજી કંપનીમાં હારે તો જવું જ પડે છે દાદા, કારણ કે કંપનીમાં બાળકો છે ને આ બધા ઉંમરલાયક છે, સંભાળે એવા છે, પણ છતાં બી અમારે સાથે રહેવું પડે છે અને આખું મેનેજમેન્ટ સંભાળવું પડે છે, એને ડાયરેક્શન આપવું પડે છે, આઈટમો કેમ કરવી, મ્યુઝિક કેમ વગાડવું, કઈ કયો મ્યુઝિક કયા આઈટમમાં સેટ થાય છે, કેમ બોલવું, કઈ શાયરી બોલવી, ડાયલોગ બોલવા, શું કરવું, આ બધી અમે સમજાવટ એમને આપીએ છીએ બાળકોને અને અમે સાથે રહીએ છીએ.
હા એ હા હા હમ હમ હા હા હમ હા હમ હા હમ હા હમ તમે આ કેટલા વર્ષથી આ તમે આ જાદુગર મંગલ એટલે પહેલાથી તમારો આ જે કેશો કેટલા વર્ષથી તમારું આ?
હજી બાર વર્ષથી બાર વર્ષની ઉંમરથી આ લાઈનમાં છીએ અને સાઠ વર્ષ થયા.
હા હા ઓહો, એટલે આ કામ કરો છો તેને તમે?
આ સાઠ વર્ષથી આ કામ કરતા કરતા અને અમારી સાત પેઢી આ લાઈનમાં છે.
હા હા
મારા બાપા ને મારા બાપાના બાપા ને બાપા એમ મોહમ્મદ સેલ જે હતા ને એ મારા બાપાના બાપાના ગુરુ
હમ હા બરાબર. એટલે મોહમ્મદ છેલથી તમારી આ વંશજ છો તમે?
મોહમ્મદ સેલના વર્ષો. હા હા,
હા. અત્યારે તમારી કેટલી હાલે છે આ બધી આ આપણે જાદુગર મંગલ?
ત્યારે સાત કંપની છે આપણી.
સાત કંપની ક્યાં ક્યાં ચાલે છે અત્યારે?
હા, એક અત્યારે ચાલે છે ગોંડલમાં જુનિયર મંગલ, પછી મુંબઈમાં હાલે છે ચિરાગ મંગલ, પછી પારુલ મંગલ, પછી વિશાલ મંગલ, ભૈરવ મંગલ, પછી આપણા આદિત્ય મંગલ, પછી આપણે રણવીર મંગલ,
હમ બરાબર છે, બરાબર છે, હા બરાબર, હમ હા બરાબર છે. અને વાંકણીમાં જે છે ભાઈ આપણે એમનું નામ
આજે એનું નામ દીપક મંગલ.
દીપક મંગલ.
હા, દીપક એ તો આ જન્મથી આમાં છે, જન્મથી આમાં છે, પણ હમણાં એને સંભાળ્યું હજી ચાર પાંચ વર્ષથી સંભાળ્યું.
દીપકભાઈ કેટલા વર્ષથી કામ કરે છે? હા હા બરાબર છે,
એ આદિત્ય મંગલની હારે રહેતા હતા, બંને ભાઈ સાથે પ્રોગ્રામ કરતા હતા.
બરાબર બરાબર છે, હા હા બરાબર.
એમાંથી એમણે હવે એકલા સંભાળ્યું, એને ટાઈમ આપણે પાંચ વર્ષ થયા.
હમ તમે ધારો કે હવે એક એક પૂછું તમને કે તમે આજે તમારી રહેવાની સ્ટાઇલ છે એ તમે આમ કેટલા ટાઈમ આવી રીતે બારે આમ ઝૂપ આમ આવી રીતે બનાવી રહ્યો છો આમ આવી?
સાઠ વર્ષથી આ જ જિંદગી છે, વણઝારા જેવી જિંદગી અમારી.
હા
આ ગામથી ઓલે ગામ ને ઓલે ગામથી ઓલે ગામ ને જવાનું ને આ તંબુમાં રહેવાનું, તંબુની અંદર જ રહેવાનું, તંબુમાં જ ખાવા પીવાનું, તંબુમાં તંબુમાં જ બધી આપણી પ્રક્રિયા કરવાની.
હા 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 હા
કોઈ મોટો મોટા જબરદસ્ત એર કન્ડિશનમાં રહેતા નથી, વ્યવસ્થિત રીતે આમાં જ રહી છે.
હા
શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય.
એ આ મિત્રો જરાક બતાવો જો જો ફરતું આ જો આ એમનું આ જો ટીવી, આ એમનો ફ્રીજ છે.
હા બાપુ,
જો પાછળ જે તમને દેખાય છે એ જાદુગરનો જે એમનો તૈયાર થવાના બધા જ અહીંયા જો એમના કપડા બધા છે, એમનું બધું ડ્રેસિંગ રૂમ છે એમનું અહીંયા.
ડ્રેસિંગ રૂમ છે અને ઓલીકો સ્ટેજ છે.
આ ઓલી બાજુ સ્ટેજ જે છે તમને જે બતાવું છું ત્યાં આ જો આ એમનો આ થોડો દૂરથી આખું જો બતાવો, જો આ ટેન્ટ છે, જો આ ટેન્ટ ની અંદરમાં આ પોતે રહે છે. જો આખો ટેન્ટ બતાવો આખો તમ તારે, જો આખો ટેન્ટ બતાવું છું કે જે તમને મિત્રો તમે આપણે લાગે કે જાદુગર મંગલ ને આ કઈ રીતે રહેતા હશે ને એની તમને ખરેખર જો સામે એમનું રસોડું છે એ પણ બતાવો.
અને
હવે જરાક આપણે બેન ને પૂછીએ કે બેન તમે આ કેટલા ટાઈમ છે તમે રહ્યો છો અને બેન તમે આમ કેટલા ટાઈમથી કરો છો બેન તમે અહીંયા સાથે?
ચાલી બરોબર
હું સાઠ વર્ષ.
સાઠ વર્ષથી.
હમ સાઠ વર્ષ.
શું નામ તમારું બેન?
મારું નામ મનીષા ચુડાસમા.
અહીંયા મનીષાબેન, તમે આ સાથે રહ્યો છો તો તમને કઈ આમ તકલીફ કે તમને એવું ઓલું ન થાય કે ભાઈ મારે શું પડે આમ, એટલે રહેવાની કે?
હમ તકલીફ તો બહુ જ પડે છે. આમ હવે રહેવાની તકલીફ પડે, પછી ચોમાસું હોય ત્યારે વરસાદમાં આટલી તકલીફ ભોગવી છે અમે,
હા,
હમણાં જ
એની વાત જ ન કરાય એમ.
એ પછી આ ઠંડી ને એવું હોય તો આ તે તો એમ
હમ ઠંડી ઠંડીની મોસમમાં તકલીફ પડે છે.
પડે છે ને, બરાબર. એટલે જમવાનું તમે ક્યાં આયા આયા જ બનાવો બેન કે?
ના, જમવાનું મારે સ્પેશિયલી
જાઓ બતાડીએ ભાઈ, લઈ જાઓ દાદાને.
એ ભાઈ હાલો, જો આપણે રસોડું જોવા
લઈ જશે.
દાદા આજે રસોડા બતાવો.
જઈએ, હાલો તમે હાલો હાલો રસોડું જોવા જો. આપણે ખાસ તમને ભાઈ જો તમને એમનું જે રસોડું જે છે ને એ તમને બતાવું છું કે ખરેખર જો આ તમે જોઈ જો, આ તમને ખરેખર જાદુગર મંગલને તમે કોઈથી જોઈ હશે પણ તમે આ એમનું તમે નહીં જોયું હોય.
ફોન ફોન લઈ જાઓ, ફોન લઈ જાઓ, અરે ફોન લઈ જાઓ. હું કરો તો બે જણા ગધેડાઓ.
જો આ રસોડું જે છે, જો આ બેન જે છે એ પોતે રસોડાનું કામ કરી રહ્યા છે.
એ કાંઈ વાંધો હાલ્યા રાખે,
જો આ આ વાસ્તવિકતા છે ભાઈ. જો ખરેખર આ આ પોતે જો રસોઈનું કામ કરે છે. બેન તમે આ રસોઈનું ને એનું કેટલા ટાઈમથી તમે સાથે જો? તમારું નામ? જો રજિયાબેન, તમે આ સાથે તમારા પતિનું નામ હુસેનભાઈ.
તૈયાર થઈને રહ્યો હતો ભાઈ. એમ કાંઈ વાંધો નહીં, જેવું છે એવું
જો તમે કેટલા વર્ષથી અહીંયા સાથે જો આમ જાદુગરના ઓલામાં તમે?
કાંઈ વાગરી નથી ભાઈ આપણે.
પાંચ વર્ષ.
પાંચ વર્ષ થયા. પાંચ વર્ષ થયા. જો આ પોતે અહીં રસોઈનું જ કામ તમે સંભાળો ને કે પછી કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું કે રસોઈનું જ કામ સંભાળો છો?
હા, એ આવશે ને બધે બધે પ્રોબ્લેમ
જો આ રસોઈનું કામ સંભાળે છે, અહીંથી બતાવો મિત્ર.
હો, બધે જુનિયર મંગલું મુંબઈ સ્ટેટ બહાર ફોરેન કન્ટ્રી બધે જાય.
જો આ રસોડું જે છે એમનું આ અહીંથી બતાવો. જો જો અહીંથી અહીં આવીને બતાવો. જો આ રસોઈનું કામ કરે છે, આ એમનું રસોઈનું કામ છે. મિત્રો આપણે કહીએ છીએ કે જાદુગર જાદુગર કલા જે રહી ને એ કરવા માટે થઈને પણ એને જો આટલું આ એનું આ રસોડું છે. જો આ એમની જો રોટી છે, જરા બતાવો, અહીંયા આવીને બતાવો. જો જો મિત્રો આ એમની લાઈફસ્ટાઈલ છે. હું તમને ભાટી ટીવી પ્રથમ વખત આવી રીતે બતાવે છે કે જો જાદુગર મંગલના જો આ બેનર છે, જો આ તમને જરાક આ બતાવું છું. જો ગેસનો ચૂલો છે, શું આ જો આ એમની લાઈફસ્ટાઈલ છે. શું હાલો હવે આપણે ફરી પાછા જો આ બતાવો, અહીંથી આ બતાવો. જો આ જાદુગર મંગલનું આ બેકગ્રાઉન્ડ છે. શું હા આ મિત્રો જો એમના વાસણો જે છે એ પણ જરા બતાવો.
હાટી બને તું ઓળખે તો આજથી થોડું
જો આ એમનું આ જો અહીંયા આ જે કઈ ઓસરી કયો એ જો નાવા માટેનું કયો તમે, જો આ નાવા માટેનું જો એમની આ નાવા માટેનું એમની જો આ એમની ઓલી છે.
આપણે ત્યાં ઓલા પેટકમાં જ પેલા પેલા આવતા હતા.
જો આ આ બધી એમની લાઈફસ્ટાઈલ છે મિત્રો.
બોલો ડાવાનું દેખાડે છે.
તમે જુઓ શું
કદાચ યાદ આવું એ નથી દેખાય.
જો આ રીતે પોતે લાઈફસ્ટાઈલમાં રહીએ છે જાદુગર મંગલ. તમને એમ લાગે કે આપણે ઘણું બધું આપણે ઓલું છે, પણ કેટલી જો આખું આ એમનું બતાવો છો. જો અહીંયા બધી એમની જો આ એમની જો ઘર વખરી છે.
ગર્ભગૃહ છે
જો આ બતાવો શું
તમામ, જેવું કે આપણે બંગલામાં રહેતા હોય એવું એર કુલર વેર કુલર બધું રાખે.
હા તે તે બધું જ જે છે. જો આ એમના કપડા જે છે, જો આ બધું આ બતાવો ભાઈ. શું હા દવાનું એ પણ આપણે લઈએ.
દવાનું પછી બધું
શું જો આ એમનું આ બેડરૂમ છે, આ બતાવો અહીંથી બેડરૂમ છે જો ચુડાસમા સાહેબનો. જો જો આ એમનો બેડરૂમ છે. શું જો અહીંથી પોતે આખી એની જે રહી ને, જો આ બેકગ્રાઉન્ડ છે, તમને મિત્રો કોઈ નહીં બતાવ્યું. જો આ એમનું સ્ટેજ છે, જો
સ્ટેજ છે આ, એ સાઉન્ડ રૂમ,
જો સાઉન્ડ રૂમ છે, એનો બેડરૂમ છે. અહીંથી આ બતાવો છે જરાક પાછળથી. જો મિત્રો આ તમે નહીં જોયું હોય, આ એમનો ખરેખર વાસ્તવિકતા એમની આ છે કે ખરેખર એ પોતે કઈ રીતે પોતે આખું એનું પોતાનું જે છે, જો સામે જે છે એનું મ્યુઝિક એનું આખું ઓલું છે, ત્યાંથી મ્યુઝિક વગાડે છે. જો આપણે સસલાને એ પણ બતાવે છે, જો એ પણ એમની પાસે છે, તમે જોઈ શકો. જો સસલા છે,
સસલા કબૂતર છે.
કબૂતર, સસલા બધું એમની પાસે છે. જો જો અહીં સસલા પણ છે, જો તમે જોઈ શકો છો. જો આ બધું બતાવે છે. જો આ એમનું કુલર જે છે, તમે જો આ કુલર જે છે અહીંથી પોતે એન્ટ્રી થાય છે. શું આ એમની આખી ઘરની એની લાઈફસ્ટાઈલ છે અને આ રીતે રહે છે. અને વિશેષ આપણે ચુડાસમા સાહેબ પાસેથી એ જાણવાના છે કે તમે કંઈક દવાનું પણ કંઈક કરો છો, તો એના વિશે કહેશો તમે?
મોટે પાયે દવાનું કરું છું સાહેબ, અને એ દવા કોઈ પણ રોગ, એની બડી પ્રોબ્લેમ, એમ કે cancer, diabetes, H I V, AIDS, kidney, વાલ, દમ, સોરિયાસિસ, થાઇરોઇડ, પેરાલિસિસ, થેલેસેમિયા, ભગંદર, પાઇલ્સ, બસા કે ફિશર કે અકસ્માતે કોઈ અંગ ખોટું પડી ગયું, હિસ્ટેરિયા કે એસી પ્રકારના વા, આ બધાનો ઈલાજ કરું છું.
હા, હમ હમ હા હા કરે છે. જો આ દેશી દવાનું પણ ચુડાસમા સાહેબ કામ કરે છે, તો તમારે કોઈ પણ આવા જો દેશી દવાનું જે પોતે સેવા આપે છે એમ, એટલે સેવાના ભાવે કોઈને જો આવા કોઈ કામ હોય તમારે, તો દેશી દવા પણ હોય, તકલીફ હોય તો પણ તમે ચુડાસમા સાહેબને અહીંયા મળી શકો છો, એમની મુલાકાત લઈ શકો છો.
સેવા તકલીફ હોય કરીએ છીએ,
અને ખરેખર એક સારા જાદુગર વાંકાનેરની અંદરમાં જાદુગર મંગલ આવ્યા છે, તો તમે એને પણ તમે જોવા માટે આવો, કારણ કે આજે આવા કલાકારો જે છે, આજે આ કલા જે છે જાદુગરોની કલા તે લુપ્ત થતી જાય છે.
થવાની જાય છે. પણ હવે એ કલાને જીવંત રાખવા માટે અમે ઝઝૂમીએ છીએ આજે સાઠ વર્ષથી, અને ચૌદ કન્ટ્રીની અંદર હું જઈ આવેલો છું.
તો એક વસ્તુ એ પણ એ હા હા હા
ચૌદ કન્ટ્રીનો મને અનુભવ છે અને ચૌદ કન્ટ્રીના વડાપ્રધાનો સાથે બેઠક ઉઠક કરેલી છે અને ભગવાનની મહેરબાનીથી ત્યાં સફળતાના શિખર સર કર્યા છે.
હમ હા હા હા
અને કોઈ પણ કન્ટ્રી આપણે અમારા અંડરમાં હોય એ કન્ટ્રીમાં અમારા એક એક શિષ્યો છે, એવા મારા એંશી શિષ્યો છે હિન્દુસ્તાનમાં અને આખા વર્લ્ડમાં.
હા હમ વાહ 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 વાહ
અને આખા વર્લ્ડનો અનુભવ લઈ અને અત્યારે પંચ્યાસીમાં વર્ષમાં જાઉં છું.
હા હમ હા પ્રવેશ yes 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 વાહ, બરાબર છે.
અત્યારે પંચ્યાસી વર્ષ old man, બરોબર. હવે બીજું કાંઈ જાણવા માટે તો આપે પછી હવે રૂબરૂ પધારો અને શો જોવા માટે પધારો તો તમે બધું જાણવા મળશે કે જાદુગરનું જીવન કેવું છે.
હમ હા ચોક્કસ કેવું છે મિત્રો. ખરેખર જો આમ તો કોઈ એમને પરમિશન નથી હોતી, કારણ કે પોતાનો જે રૂમ છે આ બધી એમની પ્રાઇવેટ વાળી છે, પણ જાદુગર જે ચુડાસમા સાહેબ સાથે એનો મારો પારિવારિક સંબંધ છે.
હા ભાટીભાઈ,
આજે લગભગ વીસ પચીસ વર્ષથી જે પ્રથમ પેડકમાં આવ્યા હતા ત્યારથી અમારી એક મિત્રતા છે અને મિત્રતાના ભાવે આજે હું તમને ચુડાસમા સાહેબનો જે જે જાદુગર મંગલ જે છે એ એને આપણે સ્ટેજ ઉપરથી જોઈએ છે, પણ આજે મેં તમને આજે બેકગ્રાઉન્ડમાં પાછળની એની લાઈફસ્ટાઈલ કેવી છે, આ સિનિયર મંગલ, તો એ પણ આજે હું બતાવવાની તમને કોશિશ કરી છે મિત્રો.
અત્યારે સિનિયર મંગલના
તો તમને અમારી આ રીલ્સ કેવી લાગી છે એના વિશે તમે કોમેન્ટ કરી અને લાઈક કરજો, શેર કરજો અને અને વધુમાં વધુ શેર કરો, જેથી કરી કલાકારોને.
કલાકાર કલાકારની દુનિયાને તમે બિરદાવશો અને કલાકારને જેમ વધારે શેર કરશો ને એમ અમને અમારી રોજી મળશે, અમારી દુઆ તમને મળશે દાદા, અમારી દુઆ મળશે.
હા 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 thank you, thank you, thank you, thank you. મિત્રો, આપણે દરરોજ સાંજે આપણે નવ કલાકે જાદુગર મંગલને જોઈએ છીએ, પણ જાદુગર મંગલની જે રિયલ સ્ટાઇલ શું છે, એમનું સાચું નામ શું છે અને એ કઈ રીતે બધે જીવે છે એના વિશે આજે આપણે એમને જ પૂછીએ કે ભાઈ તમારું આ લાઈફસ્ટાઈલ કેવી હોય છે, તમે આખા દિવસની દિનચર્યા વિશે કહેશો જરાક? હા
જી, આખા દિવસની લાઈફસ્ટાઈલ અમારી આ રીતે જ હોય છે કે મિલિટરી લાઈફ જેને કહેવામાં આવે, કે રીતે ટેન્ટ નાખીને બધા રહેતા હોય.
હા હા
અમે વધારે પડતા એ રીતે જ રહીએ છીએ.
હા
અને અમારું પોતાનું જે ઘર છે એ તો અમે માંડ માંડ કરીને માનો ને આઠ મહિને એકાદી વાર જોતા હોઈએ.
હા હે ઓહો, બરાબર છે.
ત્રણથી ચાર મહિના જ ઘરે રહીએ છીએ વરસાદના ટાઈમમાં. બાકી રેગ્યુલર અમારા શો ચાલુ હોય આ રીતે.
હા
અમારી બેકગ્રાઉન્ડ લાઈફ આ રીતની છે, આ રીતે ટેન્ટમાં રહેવાનું, અહીંયા આવી રીતના સુવાનું અને
હા જો આ જો આ ટેન્ટમાં આખું રહેવાનું, આમાં ટેન્ટમાં સુવાનું, પછી બાળકો એ બધા સાથે હોય તમારા પરિવારના બધા?
અને હા, અત્યારે હાલ તો સ્કૂલ ચાલુ છે. બાકી પહેલાં જ્યારે ભણતા નહોતા બાળકો ત્યારે ફેમિલી સાથે જ રહેતું હતું. અને બધાય મારા વાઈફ હોય કે મારા મધર ને મારા બધા સિસ્ટર બ્રધર બધા ફેમિલી સાથે જ આવી રીતે ટેન્ટની અંદર અમે લોકો શો કરીએ.
હા હે કેટલા વર્ષથી તમે કરો છો?
અમે લોકો, હું તો જન્મથી જ આમાં છું, હું પોતે તો જન્મથી જ આમાં છું, પણ શો મેં સંભાળ્યો આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી.
હે હે
હા, અને મારા ફાધર વર્ષોથી ઘણા બધા ટાઈમથી શો કરે છે.
તમારા ફાધર સાથે હું તમને કહીશું લગભગ મારે ત્રીસ પાંત્રીસ વર્ષનો સંબંધ છે. મને હમણાં અમે મળ્યા ને એટલે મને કે ભાટીભાઈ તમે તો હજી મને કે એવા ને એવા છો.
બિલકુલ. જી. હાજી.
એટલે મને આમ તમે જાદુગર મંગલ સાથેનો મારો પેડકમાં જે પહેલી વાર આવ્યો ને ત્યારનો મારી સાથે ઓલો છે.
બિલકુલ.
એટલે દર્શક મિત્રોને મારે ખાસી બતાવવું છે કે ભાઈ તમે જાદુગર મંગલને આપણે આમ જોઈએ છે કે ભાઈ આમ બધા શાનો શોકથી એમની જે ઘરની જે લાઈફસ્ટાઈલ છે એ જરાક આખી જુદી છે. જો આપણે એમને જો આપણે તમે જે જ્યારે તમે ટોપી ને ડ્રેસમાં જોતા હોય છો અને આજે તમે જોવો છો તો ખરેખર આખું જુદું જ એમનું આખું રહેવાનું છે. ખરેખર ઘણી બધી સાદાઈથી રહે છે. હું તો એમ કહું છું કે એમની કોઈ તમને જો આમાં જો આ એમની કોઈ આમાં એની કોઈ વિશેષતા નથી. જો આ એમનું સ્ટેજ છે, આ બધું અહીંયા બેકગ્રાઉન્ડ છે, ડ્રેસીસ છે બધા એના, અને આ એમનું જો રહેવાનું આ ટેન્ટમાં બધા રીએ છે. મિત્રો તમને જો બતાવું છું, જો આ ટેન્ટની અંદરમાં રીએ છે. એટલે ખરેખર આપણે જાદુ કલાને આપણે ખરેખર બિરદાવી જોઈએ અને આપણે એક વખત જાદુગર મંગલને ચોક્કસ જોવા જોઈએ.
બિલકુલ.
બરાબર છે ને ભાઈ? શું તો સાચા અર્થમાં આપણે કલાકારને પ્રોત્સાહિત કરવા જોઈએ, કારણ કે હવે જાદુગર કલા હવે અત્યારે જો લુપ્ત થતી આ કલા છે, સમજે, એને જો જાળવવી હોય તો તમે આ બધા કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે એક વખત જાદુગર મંગલ જોવા માટે આવો તમે.
જી બિલકુલ.
જો આ કુમારભાઈ છે, આપણા જે હાસ્ય કલાકાર છે. જો આ આ એમની આ રિયલ સ્ટાઇલમાં જો આ બધા જ આ જીવે છે. તમે કુમારભાઈ, તમે આ કેટલા વર્ષથી આમાં કામ કરો છો?
ભાઈ, આમાં જઈમાં અમે તો આમાં.
એ જો આ જૈનમાં આયા ને આ કામ જ આ કરે છે આખો દિવસ.
હા હા.
તમે જો વિચાર કરો, જો આ આ આ એમની લાઈફસ્ટાઈલ છે. ખરેખર તમે જાદુગર મંગલને તમે જોવા આવો છો ત્યારે જે હાસ્ય કલાકારનું કામ કરે છે કુમારભાઈ, ખરેખર સારા એક હાસ્ય કલાકાર છે અને આમનું મેનેજમેન્ટ પણ કુમારભાઈ બધું સંભાળે છે. અને દીપકભાઈ જે છે એ જાદુનું બધું બતાવે છે. એટલે ખરેખર હમણાં દીપકભાઈ આવે તો એને પણ આપણે મળવાના છે કે દીપકભાઈ, તમારી પણ લાઈફસ્ટાઈલ શું છે. એટલે બધા જ આપણે એના પરિવારના બધાની આપણે લાઈફસ્ટાઈલ આપણે બતાવીએ. એમના જો શું થાય તમારે, શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ. જો આ બધા આ જાદુગરની સાથે બધા જોડાય, વર્ષથી તમે જોડાયેલા?
અમે
આજીવન
હે
એમના દીકરા જ છીએ, જાદુગર મંગલના.
મારા દીકરા છે એટલે આજીવન હોય ને.
હે વાહ ભાઈ વાહ. જો આ બધા જ અજીતસિંહના દીકરા છે.
નાના ભાઈ દીકરા અજીતસિંહ ને.
જો આ બધા જ પરિવારના બધા જોડાયેલા છે. મિત્રો, ખરેખર તમને એમની જે અંદરની દુનિયા જોશો ને તો તમને એમ થશે કે ખરેખર આપણે કેટલા ઓલી રીતે રહીએ છીએ ને એમની આ એમની લાઈફસ્ટાઈલ છે. તમે સમજ્યા કે નહીં?
અમારી દુઃખી જિંદગી કેવી છે, દુઃખી જિંદગી કેવી છે એ તો ખબર છે.
હે હા, ના દુઃખી નહીં, પણ ખરેખર વાસ્તવિકતા જે છે તમે શું ખરેખર આપણે જોવો ને તો તમને ખરેખર એમ અચરજ થશે કે ખરેખર આપણે કઈ રીતે રહીએ છીએ ને એમની રહેવાની સ્ટાઇલ કઈ છે એમ જુઓ.
દુઃખી જ થઈ અમે તો. હા.